વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં પ્રસિદ્ધ પરફ્યુમ બ્રાન્ડ લાલા પરમાનંદ એન્ડ સન્સની બ્રાન્ચનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન સમયે એક સાથે ત્રણસોથી વધુ ફ્રેગ્રન્સ પ્રદર્શિત કરીને વર્લ્ડ રેકોર્ડ પણ નોંધવામાં આવ્યો હતો. દેશભરમાં એકસો ત્રણ વર્ષથી પરફ્યુમ ક્ષેત્રે ખ્યાતિ ધરાવનાર બ્રાન્ડ લાલા પરમાનંદ એન્ડ સન્સની સ્થાપના ઓગણીસો વીસમાં થઈ હતી, જ્યારથી આજ દિન સુધી અનેક શહેરોમાં પોતાની શાખાઓ પહોંચાડી છે. અમદાવાદમાં બે શાખાઓ સાથે દસ હજારથી વધુ ગ્રાહકોને વિવિધ સુગંધની અનુભૂતિ કરાવનાર વિશ્વસનીય બ્રાન્ડે વડોદરામાં પણ પોતાની બ્રાન્ચ શરૂ કરી છે. લાલા પરમાનંદ એન્ડ સન્સના ઓનર કમલેશ દિલ્હીવાલાએ જણાવ્યું હતું કે, અમે અમારા વારસાને અને ફ્રેગ્રન્સ પ્રત્યેના પેશનને વડોદરા શહેરમાં લાવવા માટે રોમાંચિત છીએ. આ નવી બ્રાન્ચ વિશ્વ સાથે સુંદર સુગંધનો આનંદ વહેંચવાની અમારી પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. વર્લ્ડ રેકોર્ડ બનાવવો એ અમારા માટે ગર્વની ક્ષણ છે. અમે અમારા ગ્રાહકોના આભારી છીએ કે જેમણે એક સદીથી વધુની આ વિશ્વસનીય સફરમાં અમને સાથ આપ્યો છે અને અમને વિશ્વાસ છે કે વડોદરાના સમર્થકો પણ અમારા પર તેમનો પ્રેમ વરસાવશે. આજે ઉદ્ઘાટન સમયે એક સાથે ત્રણસોથી વધુ સિગ્નેચર ફ્રેગ્રન્સ લોન્ચ કરીને લાલા પરમાનંદ એન્ડ સન્સે વિશ્વ વિક્રમ નોંધાવ્યો હતો. આ રેકોર્ડને વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયા અને જીનિયસ ફાઉન્ડેશનના સીઈઓ પાવન સોલંકી દ્વારા પ્રમાણિત કરવામાં આવ્યો હતો.
આ આપણી એકસો ચાર વર્ષ જૂની અમદાવાદની બહુ જૂની પેઢી છે. આપણે ઓલરેડી મોટા મોટા ટેમ્પલ્સમાં અગરબત્તી અને અત્તર સપ્લાય કરતા જ છે. આ આપણે પરફ્યુમની અંદર અત્યારે બહુ મોટો માઇલસ્ટોન અચીવ કર્યો છે, જ્યાં આપણી પાસે more than three hundred and one collections of fragrances છે.
આજે તમને વર્લ્ડ રેકોર્ડ માં તમારું નામ નોમિનેટ થયું છે, તમને વર્લ્ડ રેકોર્ડનું એ બિરદું મળ્યું છે, શું કહેશો?
અમને બહુ સારી લાગી રહ્યું છે અને આ વર્લ્ડ રેકોર્ડ આપણે આપણી નવી બ્રાન્ચ વડોદરાની અંદર જે છે એની અંદર આપણે કરી રહ્યા છે, તો મને બહુ જ સુપર્બ અને સારું લાગે છે.
શું નામ સર આપણું?
રોનક દિલ્હીવાલા.
Okay, thank you.
અ, મારું નામ છે પાવન સોલંકી, President, World Records of India Genius Foundation. આજે લાલા પરમાનંદ એન્ડ સન્સ, જે એકસો ચાર વર્ષ જૂની એક હેરિટેજ શોપ છે, જે અમદાવાદ ખાતે એમની આ શોપ આવેલી છે અને વાઇડ વેરાયટી ઓફ ફ્રેગ્રન્સ અને અત્તરમાં એમનું બહુ જ મોટું નામ છે. અને એમણે એક ઇન્ક્વાયરી કરી હતી કે ભાઈ, અમ- અમે એક અમારી બ્રાન્ચ વડોદરા ખાતે અમે કરી રહ્યા છે અને અમે એમાં વર્લ્ડ રેકોર્ડ કરવો છે. તો અમે એમને પૂછવામાં આવ્યું તો એમણે કીધું કે ભાઈ, અમારી પાસે ચારસો પ્લસ બ્રાન્ડ છે અલગ અલગ અને ફ્રેગ્રન્સીસ છે, એમાંથી અમે ત્રણસો પ્લસ બરોડાની અંદર ડિસ્પ્લે કરવા માંગીએ છીએ. તો એક મહિનાથી અમારી ટીમ એમની જોડે કોઓર્ડિનેટ કરી રહી હતી. ફ્રેગ્રન્સીસ બધી ચેક કરી, એમની ક્વોલિટી ચેક થઈ ગઈ અને આજે આ વડોદરા ખાતે લાલા પરમાનંદ એન્ડ સન્સનું જે શોપ ઓપન થઈ છે, એની અંદર ત્રણસો પ્લસ ફ્રેગ્રન્સીસ ડિસ્પ્લે કરી અને આ નવો વર્લ્ડ રેકોર્ડ આજે એમણે સેટ કરેલ છે. અને આજે અમારી ટીમ અહીંયા આવી હતી, વર્લ્ડ રેકોર્ડની ટીમ, અને વર્લ્ડ રેકોર્ડ્સ ઓફ ઇન્ડિયા અને જીનિયસ ફાઉન્ડેશનનું સર્ટિફિકેટ એમને આપવામાં આવ્યું છે. તો હું દરેક લાલા પરમાનંદની ટીમ અને જે બરોડાની એમની બ્રાન્ચ છે એમને હું કોંગ્રેચ્યુલેશન કહું છું. Thank you.
Subscribe કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.